નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ખેડૂતલક્ષી સ્કીમો માટે Ikhedut Portal ત્રણ તબક્કામાં ખુલ્લું મૂકવામાં આવેલું છે, જેમાં કૃષિ વિભાગની એક ડઝન કરતાં પણ વધુ યોજનાઓનો લાભ મળવાપાત્ર રહેશે. રાજ્યના ચારેય ઝોન એટલે કે ચારેય દિશાઓના જિલ્લાઓ માટે તારીખ એકવીસ સપ્ટેમ્બરથી લઈ અને ત્રીસ સપ્ટેમ્બર સુધી ઝોન પ્રમાણે સાત સાત દિવસ અરજી કરી શકશે. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું કે એક ડઝન જેટલી યોજનાઓ કઈ કઈ રહેલી છે, તેમજ કયા જિલ્લાઓમાં કેટલી તારીખે ખેડૂત મિત્રો અરજી કરી શકશે. સંપૂર્ણ માહિતી મિત્રો વિડીયોના માધ્યમથી આજ અમે આપને જણાવીશું. બસ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે ખેડૂતોને ઝોન પ્રમાણે લાભ આપવામાં આવશે. તો કે મિત્રો, રાજ્યમાં ચારેય ઝોન એટલે કે ચારેય દિશાઓના જિલ્લાઓ માટે એકવીસ સપ્ટેમ્બરથી લઈ અને ત્રીસ સપ્ટેમ્બર સુધી ઝોન પ્રમાણે સાત દિવસ સુધી ઓનલાઈન અરજીઓ કરી શકશે. જેમાં રાજ્ય સરકારે ખેડૂતો માટે અનેક યોજનાઓ બે હજાર ચોવીસ પચીસના નાણાકીય વર્ષ માટે ચાલુ કરેલી છે. આ યોજનાનો લાભ લઈ શકે તે માટે ખેડૂતો પોતાની અરજી કરી શકશે. રાજ્યના ખેતી નિયામકની કચેરી જિલ્લા સત્તાવાર સાત દિવસ માટે Ikhedut Portal ખુલ્લું મૂકવામાં આવેલું છે. હવે તેના પછી વાત કરીએ મિત્રો કે કઈ કઈ યોજનાઓનો લાભ લઈ શકશો, જેમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે, એટલે કે કઈ કઈ યોજનાઓ માટે ઓનલાઈન ફોર્મ ભરાશે. જેમાં ખેડૂતોએ ખેત ઓજાર, એગ્રો સર્વિસ પ્રોવાઈડર, પાક મૂલ્ય વૃદ્ધિ, farm machine bank, millet processing unit તેમજ તાલપત્રી યોજના, પાક સંરક્ષણ સાધનો, પાવર સંચાલિત પંપ સેટ્સ તેમજ solar power unit, water carrying pipeline, ride on self propelled multipurpose toolbar, આ એક ડઝન જેટલી યોજનાઓ મિત્રો સમાવેશ થાય છે, જેમાં આપ ઓનલાઈન ફોર્મ ભરી શકશો. હવે તેના પછી મિત્રો વાત કરીએ કે કયા જિલ્લામાં કેટલી તારીખે ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. તો કે મિત્રો, એકવીસ નવ બે હજાર ચોવીસથી લઈ મિત્રો અને સત્યાવીસ નવ બે હજાર ચોવીસ સુધી સાડા દસ કલાકે રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા તેમજ સુરેન્દ્રનગર, કચ્છ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ આ અગિયાર જિલ્લાઓમાં આપ એકવીસ નવ બે હજાર ચોવીસથી લઈ અને સત્યાવીસ નવ બે હજાર ચોવીસ સુધી સાડા દસ કલાકેથી ફોર્મ ભરી શકશો. તેના પછી મિત્રો ત્રેવીસ નવ બે હજાર ચોવીસથી લઈ અને ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ સાડા દસ કલાકેથી અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર અને બોટાદ આ દસ જેટલા જિલ્લાઓમાં આપ અરજી કરી શકશો. અને છેલ્લી તારીખની વાત કરીએ તો ચોવીસ નવ બે હજાર ચોવીસથી લઈ અને મિત્રો ત્રીસ નવ બે હજાર ચોવીસ સુધી સાડા દસ કલાકે, જેમાં મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ અને નર્મદા બાર જેટલા જિલ્લાઓમાં આપ અરજી કરી શકશો. તો મિત્રો, તારીખ વાઇઝ જિલ્લાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં આપ એકવીસ સપ્ટેમ્બરથી લઈ અને ત્રીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતના તમામ ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ લઈ શકશે. અને મેં જણાવી એ પ્રમાણે એક ડઝન જેટલી યોજનાઓ રહેલી છે, જેમાં ખેડૂત મિત્રોને લગતી યોજનામાં લાભ લઈ શકશે.